હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. આજે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે ફ્રેન્ડ. બધાને સોમવારની ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે આપણે સોમવારનું ફરાળ કરવું છે અને પેટ ભરીને બી ખવાય, ચટપટું બી હોય અને ટેસ્ટી બી હોય, તો એવા એક ભજીયા તૈયાર કરીશું. એમાં આપણે સામાનો લોટ કે મોરૈયાનો લોટ, સામાનો મોરૈયો એક જ છે, પણ તો બી અમુક સામયો કહેતા હોય, અમુક મોરૈયો કહેતા હોય. તો આપણે મસ્ત ચટપટા ભજીયા તૈયાર કરીશું. એમાં બટાકાનો છીણનો ઉપયોગ કરીશું. ચલો તો બતાવો, પણ પહેલાં આપણે બધી વસ્તુ લઈ લઈએ. મેં લીધો છે અડધી વાટકી જેટલો મોરૈયો. પહેલાં આપણે એનો લોટ બનાવી દઈશું અને બટાકા લીધા છે મીડિયમ સાઇઝના, તો એને છીણી લઈશું. બરાબર? એટલી બે વસ્તુ તૈયાર કરી અને પછી આપણે આગળની રેસીપી જોઈશું. ચલો તો મોરૈયો પીસી લો અને બટાકા છીણી લઈએ. જો તમને છાલ સુધીનો ભાવતા હોય છીણેલા તો બેસ્ટ ઓપ્શન છે, છાલ ના કાઢતા કે ના નથી ભાવતો તો છાલ કાઢીને બી તમે છીણી શકો છો. ઓકે, મારી ચાયણી બેક કરવા માટે મૂકીને એટલે ડાઘ પડી ગયા છે પીળો, બાકી ચાયણી ક્લીન જ છે મારી સ્ટીલની. બરાબર? ચાલો, મોરૈયાનો લોટ થઈ ગયો છે. ઘરે જ કરી દેવાનો ફ્રેન્ડ, બહુ જ મસ્ત થાય છે, વાર બી નથી લાગતી. અમે સિંગદાણા મેં શેકીને રાખેલા હતા, તમારે કાચા લેવા હોય તો બી લઈ શકો છો, પણ શેકશો ને તો તમને થોડું એનો વધારે ફ્લેવર આવશે. અને એમાં એક મરચું સમારી દઈશું. કોથમીર લેવી હોય બી તમે લઈ શકો છો, લીમડાના પાન ખાતા હોય ને તો બી લઈ લેજો, ટેસ્ટ સારો લાગશે. પણ મેં લીધું છે ખાલી એક મરચું અને નોર્મલ સિંગદાણા. એને હું અધકચરા પીસી લઈશ. એક જ ચકેડી ભમાવી લઈ, બસ આવું કરી લઈશું. અને આનાથી બી મોટા રાખવા હોય તો બી સારા લાગશે. ભજીયામાં ટેસ્ટ આનો બહુ જ મસ્ત લાગે ફ્રેન્ડ. મરચું લાલ કે એવું ઉમેરવાની જરૂર નહીં પડે. જો તમે લાલ મરચું વધારે તીખું ખાવું હોય ને તો એકની જગ્યાએ લીલું મરચું બે ઉમેરી દેજો, કાં તો પછી મરી પાવડર બી તમે ઉમેરી શકો. આમાં 5થી 7થી 8 દાણા ગણીને ખાંડ છે, થોડી નાખજો, સારી લાગશે. નહીં નાખો તો બી ચાલશે. એમાં જશે લીંબુનો ટેસ્ટ. જો લીંબુ ના નાખવું હોય, દહીં નાખવું હોય તો દહીં બી નાખી શકો છો. તમારી ચોઈસ પ્રમાણે છે કે તમારે લોટ શેમાં બાંધવો. બરાબર? દહીંનું ઓપ્શન બી બેસ્ટ છે. હવે જશે સાબુદાણા એક મુઠ્ઠી જેટલા. આ બે જણના ભજીયા કરી રહ્યું છું. તમારે વધારે કરવી હોય તો તમે બધી ક્વોન્ટિટી વધારી શકો છો અને આમાં તમને જે વસ્તુ ભાવતી હોય એનો ટેસ્ટ તમે વધારે લઈ શકો છો, મતલબ ક્વોન્ટિટી એની ડબલ કરી શકો. જે ના ભાવતું હોય તો ઓછું બી કરી શકો છો, ના નાખો તો બી ચાલે છે. મેં આમાં મોરૈયાનો લોટ લીધો છે, સાબુદાણા લીધા છે, સિંગનો ભૂકો લીધો છે અને એક મરચું એડ કર્યું છે, બરાબર? થોડા 2-4 દાણા ખાંડના નાખ્યા છે. જો હવે તમને કીધું તો હું બી એમાં ખાંડ જ દહીં જ નાખી દઈશ 2 ચમચી, એની ખટાશ અને એકદમ સોફ્ટ પોચા થઈને તૈયાર થશે. ખટાશ વધારે જોઈતી હોય તો વધારે એડ કરી દેવાનું. લીંબુ દહીં ના હોય તો પછી લીંબુ એડ કરજો. હવે હાથ ધોઈ અને બટાકા છીણી લઈશું, બરાબર? એમાં બટાકાનો છીણ નાખ્યા પછી જોઈશું કે આપણે બાઇન્ડિંગ માટે કેટલું પાણી અંદર એડ કરવું પડશે. બહુ નહીં કરવું પડે, દહીં નાખ્યું છે તો એવું લાગે તો તમને અનુકૂળ લાગે તો 2 થી 3 ચમચી તમે દહીં વધારે બી એડ કરી શકો છો. ચલો બટાકા છીણી લઉં પહેલાં. ચલો તો ગેસ ચાલુ કરી દઈશું. આમાં પડ્યો રાખવાની કોઈ જરૂર નથી, ખારો બારો કશું જ નહીં આવે ફ્રેન્ડ. બહુ મસ્ત બનીને તૈયાર થાય છે. તમારી ચોઈસ પ્રમાણે તમે મસાલા એડ કરી શકો છો. હવે બટાકું મેં 2 મીડિયમ સાઇઝના છીણ્યા છે, પણ માપનો જ છીણ લઈશ, બહુ ઓવર છીણ નહીં લઉં. તમને ટેસ્ટ ભાવતો હોય ને બટાકાનો તો વધારે પડતો બી લઈ શકો છો. હવે આમાં લઈશું આપણે ફરાળી મીઠું, જે રીતે આપણને મીઠું ફાવતું હોય, ઓછા વધતું, બરાબર? મરી પાવડર લેવો હોય તો લઈ શકો, મને મરચાંની એક મરચું મારા માટે ઇનફ છે, બરાબર? હવે આપણે આમાં જોઈ લેવાનું, કંઈ કાળું લાગતું હોય ને તો એ ફોતરા આપણે જે સિંગદાણા પીસીને નાખ્યા ને એનો કાળાશ હશે, બાકી બીજું કોઈ ટેન્શન જેવું નથી. મિક્સ કરવાનું, કેટલું પછી બાઇન્ડિંગ જોઈએ છે, પાણી નાખો તો બી ચાલશે અને કે ના મારે દહીં જેવું ખટાશવાળું લેવું છે તો બી ચાલશે. હું 2 થી 3 ચમચી હજુ ખટાશ એડ કરીશ, મજા આવશે ભજીયા ખાવાની અને સોફ્ટ બી થશે, બરાબર? અને હવે જરૂર પડશે તો હું થોડું પાણી લઈ લઈશ. આ રીતનો ગાળ છે, પણ હજુ ઢીલો કરવો હોય ને ફ્રેન્ડ તો તમે પાણી લઈ શકો, બરાબર? અને એમ લાગે કે ના આટલું જ ઇનફ છે તો આટલું રાખવાનું. અને એવું લાગતું હોય કે હજુ તમારે કોઈ લોટ ભેગો કરવો છે તો તમે આમાં સિંગોડાનો લોટ યા તો રાજગરાનો ઝીણો લોટ લઈ શકો છો, બરાબર? એક તમારે પાડીને જોવાનું કે ભાઈ તેલમાં છૂટું નહીં પડતું તો બેસ્ટ ઓપ્શન છે કે આટલું રાખો. તો કોઈ વાર અલગ ટેસ્ટ આપણે ફરી કરીશું. ચલો તો ભજીયાનું મારું તૈયાર થઈ ગયું છે. હાથ ધોઈ લઈશ અને એક ડીશ લઈ લઈશું. ચલો ફ્રેન્ડ, પહેલાં એક નાખીને તમારે જોઈ લેવાનું કે આપણા ભજીયા કેવા ઉતરે છે ફ્રેન્ડ, બરાબર? એક સાથે બધા એડ નહીં કરી દેવાના. ગેસ માપનો છે, પછી છૂટું પડતું કે એવું લાગે તો આપણે બીજું કંઈક વસ્તુ એડ કરવાની ખબર પડે. હવે એને તળાવા દેવાનું, આકા પાછું કરી તેલ તમે જે રીતે તળેલું લેતા હોય એ રીતે મૂકવાનું. પછી એમ લાગે કે છૂટું નથી પડતું, મસ્ત ક્રિસ્પી થઈને તૈયાર થાય છે, તો પછી આની આ વસ્તુથી તમારે ઉતારવાના. અને એવું લાગે કે એના અંદર જઈને છૂટું પડી જાય તેલમાં તો એક આધો લોટ એડ કરી દેવાનો, એકદમ ઝીણો હોય એવો. સિંગડાનો લોટ એકદમ ઝીણો આવે છે એ એડ કરો, રાજગરાનો લોટ એડ કરો, બેસ્ટ ઉતરશે. પણ મારે બરાબર મસ્ત પકોડાનું બેટર બનીને તૈયાર થયું છે એટલે હું ચાલુ રાખીશ ફ્રેન્ડ.
ગેસ કરી દઈશ ધીમો, એટલે મસ્ત અંદર સાબુદાણા છે એ બી ચડે, ક્રિસ્પી થઈને તૈયાર થાય. આને તમે દહીં જોડે કાં તો ગ્રીન ચટણી બનાવો, ફરાળી સાબુદાણા, અરે કોથમીર, મરચાં અને ફુદીનાવાળી, જે તમે ઉપવાસમાં લેતા હોય ફ્રેન્ડ, એની બનાવી દેવાની. આ રીતે ધીમા તાપે પછી એને ચડવા દઈશું. કોઈ બી વસ્તુ જોડે એન્જોય કરો, સવાર ચા જોડે એન્જોય કરવું હોય તો બી કરી શકો. એકલા કોઈ જરૂર જ નહીં પડે, બધી જ વસ્તુ છે તીખી ચટપટી, એટલે એકલા બી બહુ જ મસ્ત લાગશે ફ્રેન્ડ. ચલો તો એ રીતે બસ આટલા બહુ થઈ ગયા. હવે એને હું ધીમા તાપે 2થી 5 મિનિટ સુધી દેખતા રહેવાનું, જોડે જ ઊભું રહેવાનું ફ્રેન્ડ, એટલે વાંધો ના આવે. આપણે મસ્ત એને ચડવા દઈશું. બહુ જ મસ્ત બને છે ફ્રેન્ડ. અને તમને જે સાબુદાણા પલાળેલા, સિંગદાણા શેકેલા અંદર વાટીને તમે નાખ્યા છે, આખો ફ્લેવર તમને અલગ આવશે. એટલે તમે એ બે વસ્તુ તો ચોક્કસથી એડ કરજો, સાબુદાણા પલાળેલા અને સિંગદાણા. બને ત્યાં સુધી ટાઈમ હોય ને તો થોડા વાટીને અધકચરા કરીને નાખજો, અરે શેકીને નાખજો, સોરી, અધકચરા તો તમે કરશો જ. અને એમાં થોડા એકના 2-4 પીસ થશે ને તો બી તમને વધારે મજા આવશે. છોકરાઓ માટે કરતા હોય ને તો એનો ક્રંચ અલગ જ લાગશે, એકદમ પીસી ના નાખતા. મરચાં જો ભાવતા હોય તો આખા સમારીને નાખજો, પીસવાની જરૂર જ નહીં પડે. ચલો તો તમને બતાવી દઉં કે કેવા મસ્ત બને છે. હવે મેં ગેસ ફૂલ કર્યો છે, એક બી ભજીયું અંદર છૂટું નથી પડતું ફ્રેન્ડ. ચલો તો ફ્રેન્ડ નિકાલ લઈશું. બહુ કડક નહીં કરવાના, માપના, તો બી તમને જેવા ભાવે એવા. તરત જમવા બેસવાનું હોય તો ક્રિસ્પી જ રહેશે. આ છે ફરાળ. જો દેખાય છે સાબુદાણા બટાકા બહુ જ મસ્ત બનીને તૈયાર થાય છે. ચલો તો એ જ રીતે આપણે બીજા ઉતારીશું. તમને એવું લાગતું હોય તો થોડા બટાકાનો છીણ થોડો વધારે એડ કરવાનો, છીણ ભાવતો હોય તો. થોડું ઢીલું કરવું હોય ને બેટર તો બી કરી શકો, કશું જ નહીં થાય. ચલો ફ્રેન્ડ, બની ગયા છે મારા મસ્ત ભજીયા. બટાકાના છીણ જોડે બહુ જ મસ્ત દેખાય બી છે અને બહુ મસ્ત લાગી બી રહ્યા છે ફ્રેન્ડ. બનાવજો ચોક્કસથી. આ છે ફરાળી ભજીયા. હવે એને તમે એક તોડો, મસ્ત વાટકીમાં દહીં લો, ભાગો, જો વરાળ નીકળે છે જો, અને બોળી અને ખાઈ લો, બહુ જ મસ્ત મજા આવશે. સ્મેલ બી બહુ જ મસ્ત આવી રહી છે ફ્રેન્ડ. મારે ઉપવાસ છે, હું એક ટાઈમ બેસીને જમું છું, એટલા માટે મોઢામાં નથી મૂક્યું. પણ બનાવજો, ટ્રાય ચોક્કસથી કરજો અને ટેસ્ટ કરજો. અને thank you friend મારા રેસીપી જોવા માટે, અને લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય, મળીએ આગળના નવા બ્લોગમાં.